નમસ્કાર મિત્રો, આજનો દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારી સાબિત થઈ શકે છે. કાળા વાદળો વચ્ચે ગુજરાત રાજ્યની અંદર આભ ફાટતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાત ઉપર જોવા મળવાનું છે મિત્રો. સાથે મિત્રો, આજુબાજુના વિસ્તારમાં સક્રિય બનેલી મિની વાવાઝોડું અત્યારે ભયંકર બનીને ગુજરાત સાથે ઓચિંતાનું ટકરાતા જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત ઉપર સતત તોફાની પવનોની ગતિવિધિ અત્યારે વધતી જોવા મળી છે. અને મિત્રો, મિની વાવાઝોડું અત્યારે જોધપુર રાજસ્થાનના વિસ્તારમાં પોતાનું ભયંકર અને અતિ સ્વરૂપ દેખાડતી જોવા મળી રહ્યું છે આ વાવાઝોડું, જેના કારણે ગુજરાત ઉપર સિસ્ટમની તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે વોર્નિંગ પણ જાહેર કરવામાં આવી છે. જો મિત્રો તમે ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો નવી સાયક્લોનિક સિસ્ટમના કારણે ગુજરાતના દરિયા કિનારામાં અત્યારે ગાંડો તૂર બનતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દરિયાની અંદર ઊંચા મોજા પણ ઉછળતા જોવા મળી રહ્યા છે. અત્યારે રાજ્યના દરિયાકાંઠાની અંદર મિત્રો અત્યારે ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનની તીવ્રતા સાથે અત્યારે ધોધમાર વરસાદ સાથે ઘોડાપુર અથવા તો અતિ ભારે વરસાદ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી ગઈ છે અને અતિ ભારે વરસાદ ખાબકવાના એંધાણ ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર આગામી કલાકોમાં ભયંકર બનેલું વાવાઝોડું છે તે હવે ગુજરાત સાથે ટકરાવા જઈ રહ્યું છે. તેમની અસરો અત્યારે મિત્રો જોવા મળી રહી છે. વાવાઝોડાની ઘાતક અસરોને જોતા તેમના લાગુ વિસ્તારમાં છે તે આજે મેઘરાજા પથારી ફેરવતા હોય તેવા દ્રશ્યો સામે આવી શકે છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતની અંદર આજે પાણીનો ગરકાવ જોવા મળી શકે છે. મકાનો પાણીમાં ડૂબતા જોવા મળી શકે છે અને ખતરનાક વાવાઝોડાની અસરને જોતા મિત્રો આજે ગુજરાતની અંદર આજે તોફાની પવનો સાથે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાત ઉપર સક્રિય થઈને તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી શકે છે. આગાહી સાથે મિત્રો જો વાત કરીએ તો અત્યારે રાજસ્થાન અને પાકિસ્તાન આજુબાજુના વિસ્તારમાં પહોંચી રહેલું વાવાઝોડું પણ અત્યારે ભયંકર બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ પોતાનું તીવ્ર દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરના કારણે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી શકે છે આ વાવાઝોડાની અસર. અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનો અત્યારે જે જોધપુર આજુબાજુ રાજસ્થાન વિસ્તારોમાં આજુબાજુ વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળ્યું છે, જે અરબ સાગરના ભેજયુક્ત પવનો પોતાની તરફ ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે પુષ્કળ ભેજ પ્રમાણે મેઘરાજા છે તે તીવ્ર દબાણ ગુજરાતની અંદર વધતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર અને રાજ્યની અંદર બદલાવોના નક્ષત્રના કારણે અત્યારે વારંવાર વાતાવરણમાં ફેરફાર થતો જોવા મળ્યો છે. હાલ રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રનું વહન તરીકે હાથી માનવામાં આવે છે. ત્યારે ગુજરાતની નજીક રાજસ્થાનના વિસ્તારની અંદર પહોંચેલું વાવાઝોડું ગુજરાત ઉપર ભારે અસર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોની અંદર તો ભયંકર વરસાદ પડવાને લઈને એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને જોતા મિત્રો ફરી એકવાર 10થી 14 ઇંચ સુધીના વરસાદ ખાબકી શકે છે. રાજ્યની અંદર અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસની અંદર પણ ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર વારંવાર એક બાદ એક વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. પણ મિત્રો એવું પણ જોઈ શકાય કે આ વાવાઝોડું છે તે ગુજરાત સાથે ટકરાતું જોવા મળી શકે છે. નવી સિસ્ટમો ટકરાવવાની સાથે ગુજરાતના વાતાવરણની અંદર મોટો ફેરબદલ થશે અને સાથે વીજળીના ચમકારા સાથે ભારે ગાજવીજ સાથે વિસ્તારની અંદર ભયંકર મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજે ગુજરાતની અંદર અલ્હાબાદ લાગુ વિસ્તાર હોય મિત્રો, તેમાં હવામાન વિભાગના ખાતા દ્વારા અત્યારે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. કેવો વરસાદ પડશે એ અંગે પણ જિલ્લાઓ પ્રમાણે માહિતી બહાર પાડવામાં આવી છે, જેમની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો સાથે અત્યારે જોધપુર રાજસ્થાન આજુબાજુના વિસ્તારની અંદર વાવાઝોડું છે બનીને ગુજરાત ઉપર અસર કરતું જોવા મળ્યું છે, જેમની અસરો તમે જોઈ શકો છો કે મિત્રો માહિતી મેળવશું. મિત્રો બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આગામી કલાકોની અંદર કઈ દિશા તરફ આગળ વધશે અને કયા વિસ્તારમાં લો પ્રેશરની અસરો જોવા મળી શકે છે તેમની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવશું મિત્રો. તો સૌપ્રથમ મિત્રો ગુજરાતના કયા પંથકમાં હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા છે તે માહિતી જાહેર કરવામાં આવી છે તેની ઉપર સૌપ્રથમ મિત્રો નજર કરીએ તો આજે ગુજરાતની અંદર મેઘરાજાનું જોર વધતું જોવા મળે છે, જેના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. હવામાન કેન્દ્ર અને અમદાવાદ ભારતના મોસમ વિભાગ દ્વારા અત્યારે ગુજરાત રાજ્યની અંદર નકશો જાહેર કરવામાં આવ્યો છે. કેવું વાતાવરણ રહેવાનું છે એ વિશે પણ માહિતી આપી છે એમને. ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે મિત્રો આજે રાજ્યમાં આ વિસ્તારમાં છે તે સંપૂર્ણ ગાજવીજ સાથે વરસાદી સિસ્ટમ રહેશે. વીજળીના ચમકારા સાથે ગુજરાતના છૂટા છવાયેલા પંથકોમાં આજે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત ઉપર મેઘરાજાનું તાંડવ અત્યારે જોવા મળી રહ્યું છે. રાજ્યના સંપૂર્ણ વિસ્તારમાં આજે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર મિત્રો અત્યારે દર્શાવવામાં આવ્યું છે. સાયક્લોનિક સિસ્ટમનું જોર અત્યારે વધવાના કારણે ગુજરાતના વિસ્તારમાં આજે ભારે વરસાદ ખાબકવા અંગે અમુક વિસ્તારની અંદર મિત્રો યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. યલો એલર્ટનો મતલબ થાય છે કે મિત્રો છૂટા છવાયેલા સ્થળ પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર પણ અત્યારે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્યની અંદર ટોટલ 4 જિલ્લાઓમાં અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે તેવા દ્રશ્યો સામે આવે છે. એલર્ટવાળા વિસ્તારોમાં આજે મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળી શકે છે. અને મિત્રો આ અનેક સ્થળોમાં જેમાં મિત્રો કયા કયા વિસ્તારની અંદર અત્યારે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે તેમની ઉપર એક નજર કરીએ તો રાજસ્થાન આજુબાજુના વિસ્તારમાં સક્રિય થયેલું વાવાઝોડું લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈને હવે બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર મેઘરાજાનું દબાણ અત્યારે મજબૂત કરતું જોવા મળ્યું છે. બંને જેના કારણે બનાસકાંઠા લાગુ વિસ્તાર છે, સાબરકાંઠા જિલ્લાની અંદર પણ ભારે પવનની ગતિવિધિ સાથે ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવા અંગે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા આ બંને જિલ્લાની અંદર અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર દબાણ અને ભારે જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુ વિસ્તાર, સાબરકાંઠા વિસ્તારની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે અત્યારે દક્ષિણ ગુજરાતના બે જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે નવસારી લાગુ વિસ્તાર છે, સુરત લાગુ વિસ્તારમાં અત્યારે પણ વરસાદી સિસ્ટમ જામી છે. વીજળીના ચમકારા સાથે અત્યારે વરસાદ છે તે લાગુ વિસ્તારમાં અંદર પડી રહ્યો છે. સાથે મિત્રો આમ જો દક્ષિણ ગુજરાતના બે વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. પવનની તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબકવા અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા ટોટલ 4 જિલ્લાઓમાં છે તે ભારે વરસાદને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે ગુજરાતના બાકી વિસ્તારમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. સાથે મિત્રો જેમાં આજે સૌરાષ્ટ્રના વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જો મિત્રો વધુ માહિતી મેળવી તો સાથે મિત્રો જો વધુ માહિતી આપણે જોઈ શકો છો કે મેપ પ્રમાણે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કચ્છ માટે અત્યારે દર્શાવવામાં આવ્યું છે. મિત્રો કચ્છનું વાતાવરણ પણ અત્યારે પલટાતું હોય તેવા દ્રશ્યો સામે આવે છે. કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાતા જોવા મળી રહ્યા છે. મજબૂત સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં બાકી જિલ્લાઓની અંદર માહિતી મળે તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં બે જિલ્લાઓ માટે અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અત્યારે છે તે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર આજે ભરૂચ, નર્મદા જિલ્લાની અંદર પણ, સુરત લાગુ વિસ્તારની અંદર, તાપી, ડાંગર જિલ્લાની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બાકી વિસ્તારમાં પણ આજે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી જોવા મળી છે. જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર સાથે અરવલ્લી જિલ્લાની અંદર પણ ધીમી ધારે છૂટાછવાયેલા સ્થળે પણ આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના જિલ્લાઓની અંદર માહિતી મેળવી તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં પણ અત્યારે લાગુ વિસ્તાર છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા અત્યારે 4 જિલ્લાઓમાં વરસાદ અંગે મોટું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આવતીકાલ દરમિયાન પણ મિત્રો ગુજરાતની અંદર છે તે બે બે જિલ્લાની અંદર નવસારી અને વલસાડની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
અત્યારે સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા મિત્રો દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તારમાં પવનની ગતિવિધિ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર મેઘતાંડવ થતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારમાં આજે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાત રાજ્ય માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી જાણી લીધી, પરંતુ હવે આપણે ગુજરાત નજીક રાજસ્થાન વિસ્તારમાં સક્રિય બનેલું વાવાઝોડું હવે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાના કારણે ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી જોવા મળી છે. એ ઉપરાંત ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે કચ્છના વિસ્તારની અંદર પણ રાપર, ગાંધીધામ, બારડોલી, ખાવડ, લખપત, નડિયાદ, માંડવી વિસ્તારની અંદર પણ અત્યારે ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવનની ગતિવિધિને જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે નવસારી જિલ્લાની અંદર, રાજ્યની અંદર નવસારી જિલ્લામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદ ખાબકવા અંગે દક્ષિણ ગુજરાતના બંને જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજે પવનની તીવ્રતા સાથે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ જિલ્લાની અંદર ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. સાયક્લોનિક સિસ્ટમ અત્યારે રાજસ્થાન વિસ્તારની અંદર પોતાનું તીવ્ર દબાણ મજબૂત કરતી જોવા મળે છે. જેમાં મિત્રો આજે રાજ્યની અંદર નવી સિસ્ટમની અસરને જોતા મિત્રો આજે આગામી 2 દિવસ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ગાજવીજ મજબૂત બનતી જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં હળવા વાદળો સાથે મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવતીકાલ દરમિયાન 2 દિવસ માટે ગુજરાત પર ફરી ઘાતક સાબિત થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર ધીમી ગતિએ મજબૂત થઈને હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે. આગામી દિવસોમાં આ લો પ્રેશરની તીવ્ર અસરોને જોતા રાજ્યની અંદર આ સિસ્ટમ મજબૂત થશે. લો પ્રેશરની સૌપ્રથમ ગતિ છે તે આગળ વધતી જોવા મળે છે બંગાળની ખાડીમાંથી ભુવનેશ્વર વિસ્તારની અંદર, ત્યારબાદ ધાનવડ લાગુ વિસ્તાર, અલ્હાબાદ લાગુ વિસ્તાર, ગ્વાલિયર લાગુ વિસ્તાર, નવી દિલ્હી, જોધપુર વિસ્તારમાં છે તે આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો અત્યારે જોવા મળે છે. જેમ જોતા મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોની અંદર પવનની ગતિવિધિ સાથે તીવ્રતા મેઘતાંડવ વરસતા જોવા મળી શકે છે. આજથી લઈને આગામી ગુજરાતની અંદર 7 દિવસ ફરીથી વાતાવરણની અંદર મોટો ફેરબદલ થશે. ગુજરાતની અંદર આગામી 7 દિવસ માટે મોટી આગાહી કરવામાં આવશે. ગુજરાતના જુદા જુદા સ્થળોએ આગામી કલાકો માટે મેઘરાજા વરસી શકે છે તેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો જો અત્યારે વરસાદી સિસ્ટમની તો વાત કરીએ તો અત્યારે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે 7 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો એ વરસાદના કારણે સુરત લાગુ વિસ્તાર, તાપી લાગુ વિસ્તાર, વ્યારા લાગુ વિસ્તારમાં એવો વરસાદ પડ્યો કે ઘર બારા પાણી થઈ ગયા, ઘરની અંદર પાણી ગળી ગયા હતા, ગરકાવ પાણી થઈ ગયા હતા. કલાકોમાં 7થી 8 ઇંચ વરસાદ પડ્યો હતો, જેમના કારણે ત્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર ધીમે ધીમે નાગપુરમાં ગઈ. આ નાગપુરની સિસ્ટમ હવે રાજસ્થાન જોધપુર લાગુ વિસ્તારની અંદર અથડાતી જોવા મળી છે. ત્યારબાદ જો તેમની દિશા બદલે તો ગુજરાત પર તેમના પવનો ફૂંકાઈ શકે છે, ઠંડકવાળા પવનો ફૂંકાશે, જેથી આશ્લેષા નક્ષત્રની અંદર બફારા અને ગરમીનું પ્રમાણ ઘટી શકે છે તેવા પણ અનુમાન કરવામાં આવ્યું છે. પરંતુ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરતા કહ્યું હતું કે આ વર્ષ છે તે ગરમી અને બફારામાં સપ્ટેમ્બર મહિનામાં ખૂબ જ જોવા મળી શકે છે, જેમના કારણે વાતાવરણમાં એક એક ચેન્જીસ થશે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે ગુજરાત રાજ્યમાં ફરી આફતના એંધાણ જોવા મળી શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના લાગુ વિસ્તારમાં અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત રાજ્યની અંદર તેમની ગતિવિધિ દર્શાવતા જોવા મળી રહ્યા છે. આ ગતિવિધિને જોતા ગુજરાત રાજ્યની અંદર ફરી આભ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, કચ્છના લાગુ વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ અત્યારે આજે જોધપુર લાગુ વિસ્તારની સિસ્ટમ સક્રિય બની છે, જેમના કારણે અત્યારે વાતાવરણમાં એક એક ચેન્જીસ થયો છે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે અત્યારે તેમનું વાતાવરણ છે તે અત્યારે ભયંકર સાબિત થયું છે. જી આ મિત્રો, અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું દબાણ જે ધીમે ધીમે નાગપુર લાગુ વિસ્તારમાં ગયું હતું, ત્યારબાદ આ સિસ્ટમની અસર છે તે રાજસ્થાન જોધપુરમાં જોવા મળે છે. તબાહી મચાવતું આ વાવાઝોડું ત્યાં ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. 60થી 70 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા ત્યાં રાજસ્થાનના જોધપુર લાગુ વિસ્તારમાં અત્યારે આભ ફાટેલા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. જો આ વાવાઝોડાની અસર અત્યારે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તાર હોય કે પછી કચ્છ લાગુ વિસ્તારમાં જો આ વાવાઝોડા